सभी हरिभक्तों का हमारी चैनल Shree_Hariras में स्वागत है। ऐसे ही बेहतरीन भक्ति जानकारी के वीडियो के लिए Shree_Hariras को इंस्टाग्राम पर फॉलो या यूट्यूब पर सब्सक्राइब करें।
ભક્તો, જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે એ વાત કરશું કે ભગવાન પૃથ્વી ઉપર અવતાર ધારણ શા માટે કરે છે. કારિયાણીના પાંચમા વચનામૃતમાં શ્રીજી મહારાજે સંતોને એક પ્રશ્ન પૂછ્યો કે ભગવાન પૃથ્વી ઉપર અવતાર ધારણ કરવાનું મુખ્ય પ્રયોજન શું છે? ભગવાન જીવોના કલ્યાણના અર્થે પૃથ્વી ઉપર જન્મ ધારણ કરે છે, એમાં આપણે કહીએ તો શું ભગવાન ધામમાં રહ્યા થકા જીવોનું કલ્યાણ ન કરી શકે? અને જો ભગવાન ધામમાં રહ્યા થકા જીવોનું કલ્યાણ ન કરી શકે તો એ ભગવાનનું અસમર્થપણું કહેવાય. એટલે ભગવાન જીવોના કલ્યાણ અર્થે તો ખાલી પૃથ્વી ઉપર નથી આવતા. ભક્તો, એનું સાચું પ્રયોજન એ છે કે ભગવાન પોતાના ભક્તોના શુભ મનોરથો પૂર્ણ કરવા માટે આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરે છે. પોતાના પ્રેમી ભક્તોના મનોરથો પૂરા કરે, પછી સાથે સાથે ભગવાન ધર્મનું સ્થાપન પણ કરે, અધર્મનો નાશ પણ કરે અને અનેક જીવોનું કલ્યાણ પણ કરે. એટલે બીજા હેતુઓ છે, પણ મુખ્ય પ્રયોજન તો પોતાના ભક્તનો શુભ મનોરથો પૂરા કરવા એ જ મુખ્ય હેતુ છે. એના અર્થે જ ભગવાને રામ અવતાર, કૃષ્ણ અવતાર, સ્વામિનારાયણ અવતાર એ બધા અવતારો ધારણ કરેલા છે. ભક્તો, આજે આપણે એના વિશે એક પ્રસંગ જોઈએ કે ભગવાનના પ્રેમી ભક્તો હોય એના મનોરથ પૂર્ણ કરવા માટે ભગવાન શું શું કરે છે. તો ભક્તો, જ્યારે કૃષ્ણ ભગવાન પૃથ્વી ઉપર આવ્યા હતા ત્યારે ગોપ બાળકોની સાથે સામાન્ય બાળક જેવા થઈને રહેતા હતા. એમને સુખ આપવા માટે ગાયો ચરાવવા જતા અને ગોપીઓ જ્યારે ભગવાનને માખણ, છાસ એનું પ્રલોભન આપી અને કૃષ્ણને કહેતી કે કનૈયા, તું નાચ તો તને માખણ આપીએ. અને એ ગોપીઓને સુખ આપવા માટે ભગવાન બે ઝાંઝરનો ઝુમ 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 અવાજ કરીને પ્રભુ નાચતા. એટલે ભગવાન પોતાના ભક્તોને સુખ આપવા માટે આ પૃથ્વી ઉપર પધારે છે. જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને જ્ઞાન આપે છે, જે શ્રીમદ ભાગવત ગીતા એનામાં એ જ્ઞાન આલેખાયેલું છે. તો અર્જુન છે એ શ્રી કૃષ્ણ ભગવાનના સખા હતા. અર્જુનને કૃષ્ણ પ્રત્યે સ્વરૂપ નિષ્ઠા હતી, ભગવાનના અનન્ય ભક્ત હતા, એટલે તો ભગવાન એના રથના સારથી બન્યા. અને જ્યારે કુરુક્ષેત્રમાં ભગવાન એને જ્ઞાન આપે છે ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને વિશ્વ સ્વરૂપ ધારણ કર્યું અને વિશ્વ સ્વરૂપના દર્શન જ્યારે કર્યા ત્યારે અર્જુનજી આંખો પણ અંજાઈ ગઈ અને અર્જુનજીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, હું આપના આ સ્વરૂપને જોવાને સમર્થ નથી. આપ મારી સામે જે રીતે ઊભા હતા એ જ રીતે મને દર્શનનો સુખ આપો. અને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન દ્વિભુજ સ્વરૂપ ધારણ કરી ને અર્જુનને પોતાના દર્શન આપ્યા. ભક્તો, વિચાર કરો કે અર્જુન એટલે નર ને નારાયણ. જ્યારે અર્જુન જોડે શ્રી કૃષ્ણ ભગવાન હોય ત્યારે નર નારાયણ એવે નામે જાણવા. તો ભગવાનની જોડે જેની પૂજા થાય છે એવા અર્જુનજી ભગવાનના વિશ્વ સ્વરૂપને ઝીલવાને સમર્થ નતા. તો સામાન્ય માનવી એ સુખ ક્યાંથી લઈ શકે? અને સામાન્ય માનવી હોય, પોતાનો એકાંતિક ભક્ત હોય, એને સુખ આપવાના માટે જ ભગવાન પોતાની સર્વ સામર્થ્ય છુપાવી એક સામાન્ય માણસ જેવા માનવી થઈ અને એની જોડે રહે છે અને એને પોતાનું સુખ આપે છે. ભક્તો, આપણે એક પ્રસંગ જોશું કે વડતાલમાં કાશીરામ બ્રાહ્મણ એક ગ્રસ્ત હરિભક્ત રહેતા હતા. ભગવાનના એકાંતિક ભક્ત હતા, પણ સ્થિતિ સુદામા જેવી. અને ભગવાનના એકાંતિક ભક્ત, એમને એકવાર એવો ભાવ થતો રમેશા કે હું ભગવાનને મારા ઘરે થાળ જમાડું. પણ પછી મનમાં એવો સંકોચ થતો કે ભગવાનના અર્થે તો છપ્પન પ્રકારના ભોજનો તૈયાર થાય, મારી તો એવી સામર્થ્ય નથી કે હું ભગવાનને આવું જમાડી શકું. એમણે પોતાના પત્નીને વાત કરી કે મને ભગવાનને થાળ જમાડવાની તો ઈચ્છા છે, પણ આપણો સંકલ્પ ક્યારે પૂરો થશે? આપણી તો એવી સ્થિતિ નથી કે આપણે થાળ બનાવી અને સંતો ભક્તો બધાને જમાડી શકીએ. પણ આ ભક્તનો ભાવ હતો ને એ ભગવાન જાણતા હતા. અને ત્યારે કાશીરામભાઈને એમના પત્નીએ કહ્યું કે તમે શું કામ ચિંતા કરો છો, ભગવાન તો પોતાના ભક્તના ભાવ જ જુએ છે. આપણે કોદરાના રોટલા અને મઠની દાળ આજે બનાવીએ અને મનમાં એવો સંકલ્પ કરશું કે પ્રભુ, આપ અમારો મનોરથ પૂરો કરવા ઈચ્છતા હો તો આજે અમારા ઘરે તમે થાળ જમવા પધારો. અંતરથી ભગવાનને નોતરું આપ્યું કે પ્રભુ, આજ જમવા અમારા ઘરે પધારજો. આ બાજુ બ્રહ્મચારી સ્વામિનારાયણ ભગવાનને કહેવા આવ્યા કે પ્રભુ, થાળ રસોઈ તૈયાર થઈ ગઈ છે, આપ ભોજન માટે પધારો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને બ્રહ્મચારીને કીધું કે બ્રહ્મચારીજી, આ ઘડ્યા ઘડ્યા ભોજન જમી ને અમને તો અરુચિ થઈ ગઈ છે, અમને આજે આ ભોજન જમવા નથી, પણ અમારા એક પ્રેમી ભક્તે અમને અંતરથી નોતરું આપ્યું છે, અમે ભક્તના ઘેર જમવા પધારશું. અને ભગવાન ત્યાંથી નીકળ્યા અને સીધા કાશીરામભાઈના ઘરે પધાર્યા. ઘરે આવીને સાંકળ ખખડાવી ત્યારે કાશીરામભાઈએ દરવાજો ખોલ્યો અને જોઈને અહો અહો થઈ ગયું કે હો, ભગવાન મારા ઘરે. ભગવાનના દંડવત પ્રણામ કર્યા. પ્રભુએ કહ્યું કે કાશીરામભાઈ, દંડવત પછી કરજો, અમને ખૂબ ભૂખ લાગી છે, જે તૈયાર હોય તે ભોજન આપો. ત્યારે કાશીરામભાઈએ કોદરાના રોટલા અને મઠની દાળ એ થાળમાં રાખી અને ભગવાન પાસે લાવ્યા અને એક ખાટલા ઉપર તૂટેલો ફાટેલો ગોદડો પાથરી પ્રભુને કહ્યું, પ્રભુ બિરાજો અને ભોજન સ્વીકાર કરો. ભગવાન ઢોલિયા ઉપર બેઠા અને થાળમાં જોઈને કહ્યું કે ઓહો કાશીરામભાઈ, આજે તો અમને કોદરાના રોટલા જ જમવાની ઈચ્છા હતી, આ મિષ્ટાનો જમી જમીને અમને અરુચિ થઈ ગઈ હતી, તમે તો અંતર્યામી છો, અમને જમવાની ઈચ્છા હતી એ થાળ તમે બનાવ્યો છે. અને પ્રભુ કોદરાના રોટલા અને મઠની દાળ એ પ્રેમથી જમ્યા અને બંને દંપતી ખૂબ રાજી થઈ ગયા કે ભગવાન આપણા અંતરનો ભાવ જાણી ને આપણા ઘેર સામેથી જમવા પધાર્યા. આપણો સંકલ્પ હતો કે પ્રભુને થાળ જમાવો, પણ સ્થિતિના કારણે આપણે આટલા ખર્ચા કરી શકીએ એમ નતા, પણ આપણો હૃદયનો ભાવ સાચો હતો એટલે સ્વામિનારાયણ ભગવાન આપણા ઘરે સામેથી આવીને આપણો થાળ જમ્યા. ભક્તો, આવા સુખ આપવો હોય ત્યારે ભગવાન સામાન્ય મનુષ્ય જેવા થઈને સાથે રહે ને તો જ ભક્તને આ સુખ આપી શકે. એ જ પ્રમાણે સ્વામિનારાયણ ભગવાન કચ્છમાં વિચરણ કરતા હતા અને ત્યારે કંથકોટમાં એક કચરા ભગત નામે હરિભક્ત રહેતા હતા. એ પણ ગરીબ સ્થિતિ, શાકભાજી વેચીને પોતાનું ગુજરાન ચલાવે. ઘરની બારે ઓટલો હતો, એનામાં સવારે બેસે અને શાકભાજી વેચે, જે રૂપિયા મળે એનાથી ઘરની આજીવિકા ચાલતી હતી. સ્વામિનારાયણ ભગવાન કચ્છમાં વિચરણ કરતા કરતા કચરા ભગતના ઘરે પધાર્યા. કચરા ભગતને પણ ઘણા સમયથી ઈચ્છા હતી કે પ્રભુ મારે ઘેર આવે તો હું એમને થાળ જમાડું. ને આજે તો સ્વામિનારાયણ ભગવાન સામેથી કચરા ભગતના ઘેર પધાર્યા. કચરા ભગતના ઘરે આવ્યા એટલે કચરા ભગતે પ્રભુને પ્રણામ કર્યા અને ખૂબ રાજી થયા. ભગવાને કીધું કે કચરા ભગત, અમને ભૂખ લાગી છે, રસોઈ બનાવો. ત્યારે કચરા ભગત થોડીક મૂંઝવણમાં પડ્યા, કારણ કે એ દિવસે કચરાભાઈના ધર્મપત્ની ઘરે નતા, બહાર ગયેલા હતા. હવે સવારે શાકભાજી વેચવાનો સમય હતો, બહેનો બધી શાકભાજી લેવા આવે. હવે કચરા ભગત શાક વેચવા બેસે તો રસોઈ કોણ બનાવે, અને કચરા ભગત રસોઈ બનાવે તો શાકભાજી બધી એમને એમ રહી જાય, એટલે શાકભાજીના રૂપિયા પણ તૂટે. એટલે કચરા ભગત થોડી મૂંઝવણમાં પડ્યા કે ભગવાનને જમાડવો તો છે, પણ હવે કરવો શું? પણ પ્રભુ તો અંતર્યામી છે. કચરા ભગતના હૃદયનો ભાવ પ્રભુ સમજી ગયા. ભગવાને કીધું, કચરા ભગત, તમે રસોઈની તૈયારી કરો અને અમે શાક વેચવા બારે બેસીએ છીએ. કચરા ભગત કે પ્રભુ આપ શાક વેચા? મહારાજ કે હા, એમાં શું, તમે રસોઈ બનાવો, અમને બધું ફાવે. અને ભગવાન શાક વેચવા માટે કચરા ભગતના ઘરના ઓટલે બેઠા. કચરા ભગત અંદર રસોઈ બનાવવાની તૈયારી કરે છે, પણ કચરા ભગતને એક મનમાં બીજી મૂંઝવણ થઈ કે સ્વામિનારાયણ ભગવાન એટલા દયાળુ છે, એની દયાનો કોઈ પાર નથી. જે શાક લેવા આવશે એને સ્વામિનારાયણ ભગવાન ઓછા રૂપિયામાં વધુ શાક આપી દેશે, તો જેટલા શાકના ખર્ચેલા છે એટલા રૂપિયા પણ પૂરા નહીં થાય, તો નફો ક્યાંથી થાય? એટલે કચરા ભગતની મૂંઝવણ હતી. સ્વામિનારાયણ ભગવાન જાણી ગયા કે કચરા ભગત મૂંઝવાય છે. એટલે એ વખતે એક બહેન રીંગણા લેવા આવ્યા અને પ્રભુએ ત્રાજવામાં એ રીંગણા તોલવા લાગ્યા. ત્યારે કસો કસ માપથી આપ્યા. ત્યારે બેને કીધું કે કચરા ભગત ક્યાં ગયા? આજે તમે કોણ છો? તમે તો શાક માપસર તોલો છો, કચરા ભગત તો અમને નમતું આપતા હતા. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે છે કે નમતું ના અપાય બેન, અમે પોતે પણ રૂપિયા ખર્ચીને શાક લઈ આવીએ છીએ, કેટલી મહેનત કરીએ છીએ ત્યારે આનામાંથી રોટલા મળે છે. ત્યારે કચરા ભગતે અંદર સાંભળ્યું ને એટલે એમ થયું કે હાસ, ભગવાનને કરકસર કરતા પણ આવડે છે. શ્રીજી મહારાજ બારે શાક વેચે, વિચાર કરો, અનંત કોટી બ્રહ્માંડનો ધણી એ ભગતના મનોરથ પૂર્ણ કરવા માટે શાકભાજી વેચે છે. કચરા ભગતે થાળ કર્યા અને શ્રીજી મહારાજે બધું શાક વેચાઈ ગયું. એટલે કચરા ભગતને કીધું કે હવે રસોઈ તૈયાર હોય તો અમને આપો, અમે જમીએ. અને પછી શ્રીજી મહારાજને કચરા ભગતે થાળ જમાડ્યા અને મહારાજની પ્રસાદીનો થાળ હતો એ કચરા ભગત પોતે પણ જમ્યા. ભક્તો, પોતાના ભક્તના મનોરથ પૂરા કરવા માટે પ્રભુ આ પૃથ્વી ઉપર હંમેશા વિચરણ કરતા હોય છે અને સામાન્ય માનવી જેવા માનવી થઈ એના મનોરથો પૂરા કરી ને એને સુખ આપતા હોય છે. આવા તો અનેક પરચાઓ પૃથ્વી ઉપર આવી અને પ્રભુએ પાડ્યા છે અને પોતાના ભક્તોના શુભ મનોરથો પણ પૂર્ણ કર્યા છે. એટલે જ કહેવત છે ને કે સબસે ઊંચી પ્રેમ સગાઈ. જે પ્રેમનો બંધન છે એ અનોખો બંધન છે અને એ જ મોટો સંબંધ છે. ભક્તો, ભગવાન જોડે કોઈ સંબંધ જરૂર બાંધવો જોઈએ અને ભક્તના મનોરથ હોય એ ભગવાન કોઈ પણ રીતે આવીને શુભ મનોરથો પૂર્ણ કરે છે. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.